અંકલેશ્વરના જૂના દીવા ગામે પરિવાર કોસમડી ખાતે ઘર બંધ કરી ગયું હતું અને તસ્કરો ધાપ મારી ગયા હતા. તસ્કરો ઘરમાં પ્રવેશ કરી 10 તોલા ઉપરાંતનું સોનું ચોરી ફરાર થઈ ગયા હતા. શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે 5.50 લાખ રૂપિયાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામ ખાતે રહેતા રઝિયાબાનુ સાજી છેલ્લા એક મહિનાથી અન્યત્ર રહેતા હતા. ઘરમાં તેમની સાસુમાં રહેતા હતા. તેઓ ગતરોજ કોસમડી ખાતે સંબંધીને ત્યાં ગયા હતા. તે દરમિયાન રાત્રિના તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. ઘરનો દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા હતા અને ઘરમાં સામાન વેરવિખેર કરી લોખંડની તિજોરી તોડી અંદર રહેલા સોનાના દાગીના ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે ગ્રામજનો દ્વારા ચોરી અંગે રઝિયાબેનને જાણ કરતા તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા, જ્યાં તેઓ ઘરમાં સામાન વેરવિખેર જોતા ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. આ અંગે તેમને સાસુમાને જાણ કરી શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરી હતી. ઘરમાં સાસુમા અને તેમની નણંદના સોનાના દાગીના 10 તોલા ઉપરાંતના હતા, તે ચોરી થઈ જવા પામી હતી. આ અંગે પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે રઝિયાબાનુ સાજીની ફરિયાદના આધારે 5.50 લાખ રૂપિયાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. પોલીસે સ્થળ તપાસ કરી FSL, dog squad, fingerprint expert તેમજ ટેકનિકલ સર્વેલન્સની મદદથી તસ્કરોને ઝડપી પાડવા માટે કવાયત શરૂ કરી હતી.
મારું નામ રઝિયા છે. હું દીવાની રહેવાસી છું ને અમે થોડાક ટાઈમ એકાદ મહિના જેવાથી ઘરે ના હતા. મારી સાસુ કોસમડી ગયેલા હતા ને હું મારા ઘેરે ગઈ હતી. મારા ઘરમાં એમનો, મારી સાસુનો 5 તોલાનો સેટ ને મારી નણંદનો 4 તોલાનો સેટ હતો. એક બ્રાસલેટ હતી 1 તોલાની, એક વીંટી હતી. જ્યારે અમને ખબર પડી સવારે તો ઘરના તાળા તૂટી ગયા હતા ને એ લોકો બધું લઈને, બધું ઘરમાં બધું વેરવિખેર કરીને બધું લઈને નીકળી ગયા હતા. અમે પોલીસ ફરિયાદ આપી હતી.